એટલે આ ઢોરે ચાય હરખે ઉભા રહેતા નથી, કોક દાડો વઢરાવાના છે સો ટકા છે ઈ પાકું.
એટલે આ પેથા
એટલે હા બોલ બોલ.
આ શું કરે તું?
એટલે આ ઢોરા સારું રહ્યો
ઢોરા સારે હરો એમ?
હું જ તાર.
તે તું ચાર નો હોય બેઠો
એટલે હવારાનો આયો છું કાન થઈ ચાર નો સારું રહ્યો છું ભાઈ.
એમ?
કંટાળ્યો. એટલે ઢોરે હરખે સરતા
તો હવે ઢોરા તો અહીંયા સરસ્યારે હેડે આપણે કકોડો વેણવા હતા.
ક્યાં કકોડા વેણવા જાય?
એટલે આ કકોડો આ ભારે વળી ગયા છે, તું આવે તારે ને.
એટલે પણ આવાના કકોડા ના વેણાય, ના કાંક કઈડી જાય તો
એટલે આ શું કઈ ના કઈડે, તું મારા હારે હેડ, કશું ને કઈડવા જો હેડ, તું મારા હારે હેડ.
આ જોવા કઈડા વાર. ના ના, મને તો બીક લાગે છે. લે
પણ મો હારે શું એટલે તને કઈ ને ત્યાં હેડ તું તાર મારા હારે હેડ.
ઓ તું ઉડીશ ને હેડે ને પાછો કઈ ભાડે.
ના ના ને ઉડું હેડ તું તાર મારા હારે હેડ.
હા હારું હેડતા આવરો હે.
હેડ લે આ હેડ આય.
એટલે આવરો છે પણ આ તો પડે એવું છે. ચાલી આવ્યો છે આવા.
લે આ પેલા કકોડી રી ભાઈ, હા કકોડા છે.
અરે કકોડી છે લે. એટલે આ પણ ખિલોડી છે, ખિલોડી છે આ તો.
લે આ કકોડા વળી ગયા છે.
આ ખિલોડા નહીં તો
ના ના નથી, આ પેલા કકોડા વળી ગયા.
એટલે આવું આવું એક આર્યું એક આર્યું.
આ રી ભાઈ તું વેણ કે ને મો તો નહીં આલું પાછો તને.
આ હાલમાં પડે ભાગ કરવો પડે ભાઈ, મન તો ભળાતું નથી પાછું હરખું.
આ ભળા તો કેમ નથી આ રે આ બધા વેન
એટલે પણ આદો કરે તું વેણ વેણ કરે, મન તો વેણવા જે પણ
મો તો તારે ને આલો તને.
આ તો બેક નડ્યા છે પણ મન તો
તે વેન ના કે મો તો તને નહીં આલો.
ભાગ તો તું શુક્રા મન લઈને આવ્યો તારે.
તે વેણ આશે તું કોઈ નહીં હાલે તને.
આ તો ઢોરાય મારતો જાતો રહે છે પછી ઓલી મકા આમ વળી
એટલે પછી તું તાર વેણી ના પરો પછી. એટલે હેડ હવે આ આગળ આ તો આટલામાં તો વેણી રહ્યા હેડ આય મારા હારી હેડ
બરોબર બે બે વળજે લઈ લેવા દે મન ત્યાં તો વાહવા વેણ્યો છું
હેડ મોરે આગળ ઈ રે હેડ આગળ ઘણાય છે
બરે પણ મન મેલી ક્યાં થાય છે લે પણ હવે ભાઈ
તો હેડ્યો આય હમણાં. આ રે ભલ કકોડા
ઓય લે વળી જાય બરે મન તો મન ખાવા છે તું ના જોઈએ વેણ વેણ કરે છે પણ કાંટા લાગે છે એ તો.
આય વેણ પણ તું વેણતો નથી ને તને. એટલે હેડ હેડ તું તો હેડી જ કહેતો નથી.
એટલે આ પણ આવું આવું ખાચો છો આખા દાડાના ધોળા ખાઈ ખાઈ.
તું તો થાકલો જ હોય છે ને ચાર તો તો હોય છે.
આ ભલા વળજુ લે લે એક.
ઈ તો અમોલ ઈશરો તારે તો નોખા વેણ દે મો તો નહીં આલું.
ના ના મેં વેણાયા છે વાત કરે ભેણો ભેણો
ના
અલ્યા ચિયા છો ચિયા,
કયો બોલ?
આમ ગોંડા થાય
અલ્યા ચિયા છો ચિયા, અલ્યા શું કરો છો ભાઈ?
ક્યાં બોલે
હા અમે કકોડા વેણા હારા.
એટલે
કકોડા ભાઈ આવાના ના વેણાય, આ વરહાળો છે તો આ ઝેરી જનાવર હોય તો કરડી જાય.
હા હોય હા દેરી જનાવર તો શું અમન કઈડે.
પણ તો સગ સદા સુખી.
હવે હાચી વાત, પણ હવે આપણે બેઠા હતા કીધું કકોડા વેણી આવો.
હા, બહાર રૂપિયા છે અત્યારે બજારમાં, ઘણા નથી.
હા,
બજારમાં લાઈન ખાવા હારા.
તો બાહે નથી તાર તો અમે વેણવા આયા હતા,
પણ વાત હાથી હાથી આ બહેમાં આખી આ તમે શું હવે કઈ ઝેરી જનાવર અડી જાય તો?
સલાહ હાલવા મીડિયા છો. ભલે ભલે અમને વળગે તમે તમારું કામ કરો,
અમે ગતિ બીવાતા નહીં જનાવર હતી.
એટલે પણ તમે માનો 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 ને કે પછી છેલ્લે દાડા થઈ ભટ તો અમારે ધાભળ છે કે તમે ના કીધું સલાઈ ના આલી.
ભલે ભલે અમને ઝેરી જનાવર એ તો અમે અમે ભોગવશે.
અલ્યા પણ તને શું ખબર પડે, અમે ઝેરી જનાવર દેવા થા, ઝેરી જનાવર અમન કશું ના થાય.
No, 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 no.
તો પછી
એટલે આ ભાઈ ઝેરી જનાવરની વાત તો તમે ખબર નથી તમને.
બધી અમન ખબર છે કશું ના થાય.
કેટલી વયના આવે છે હાપ ના અત્યારે આવા લીલો ઘોડામાં પડ્યો હોય. આ જો ચેવું વરસાદ વરસલ છે, તાજો થલ છે, અને જો કદાચ તમે હાથ લાખવાનું થાય નહીં ભીડી રહેતો.
અલ્યા પણ આખું ગામ વેણી ગયું ગામ તો આ વેલા તોડ્યા પર આ જુઓ તોય કઈ નહીં કર્યું ને અમન શું થાય? અને અમે ઝેરી જનાવર દેવા.
સારું તાર તમારે એમ કરવું એમ કરો. આ એમ તો વળે કાંઈ એટલે આમ નો આમ કરતા હેડે છે.
પણ આવા આમ તો શીખમણ હાલવા આઈડિયા આવે
આ શીખમણ હાલવા હેડ્યા આપી કાયમ નથી આણતા.
કાંઈ વેણા છે
સારું
જો તમે ત્યાં તો અમે
તો તમે તાર
તમે તાર વેણો.
વેણવા ગયા
વેણવા જોઈએ.
એટલે આ કકોડા તો ભારી છે ભાઈ.
હોય એ મોહણે વેણું યાર.
અરે ભાઈ એટલે આન શું શું અરે હાપ, લે આન તો કરડી ગયો છે હાપ. હે અરે એટલે આન તો હાપ કરડી ગયો છે. એટલે ઓલા હાસુ કહેતા હતા કે હવે આને શું કરું? હવે આ તો તારા આ તો ઢોરા સારતો હતો, શોખ પડ્યો મતો શું
ચમ આમ થોડો ક્યાં શું શું છે?
ના થા. એટલે શું વાત કરું તને,
ચમ ચમ કાંઈ શું છે? ચમ
એટલે ઓલાનો છોકરો રહ્યો ને, આ ઓલા શું નામ છે,
ચિયાનો વળી? ચમ કાંઈ શું છે કે એને? ચમ
આ ઓલા પેથો રહ્યો ને,
હોવે રખરાબા ને.
ઓય એટલે આ અહીંયા પડ્યો છે ત્યાં આમ તરફડે હરાતી.
હા, તે શું શું એને?
હું તો અહીંયાથી આવ્યો, હું તો એકલો મારાથી જીવના ચાલ્યો, હું તો નાચ્યો, હું તો બોલાવા હું હેડ તો જોવા, પણ હેડ તો ખરી.
ત્યાં પણ શું શું તાર તું એકલો હતો કે કોઈ હતું બીજું? હારી કેટલે છે લ્યા?
એટલે તું અહીં હેડો તાય આ ઓલે પડ્યો.
ત્યાં પણ તમે લ્યા તમને ખબર
એટલે આ પડ્યો ભાઈ, આ આ ચાનો છોકરો છે એમ?
એટલે શું શું લ્યા ને? એટલે આપણે રખરાબાનો હોવે
હા ભાઈ, તાર શું શું છે
લ્યા કાંઈક કઈડી ગયું લાગે રે જનાવર.
એમ?
હા,
લે તાર હવે
એ એ
એટલે આમ તો ઘણું શું છે?
હા.
હા.
હે, હવે આપણે બે તો ચમ ચમ લઈ રખરાબાન બોલાવવા પડશે.
અહીંયા બોલાવ હેડ તો હવે આ તો.
હે, એક હતો તો તું બોલાવતો હું બેહું કને.
હા ના, આપણે બે આ તો સાપ પડ્યો અહીં.
લે આ પડ્યો ના મેલાય, કાંક વધારે થઈ ગયું તો.
ના ને દઈ તો આપણે આવતા સુધી કઈ આને નથી થવાનું.
આપણે રખરબા ક્યાં હશે?
અને થાય તો કઈ વાંધો નથી. તું તો હેડી.
લે પણ ખાવા ના જેવરાય.
આ દે પાણી કાંઈ ઉપાડે હું લાગતો નથી. આડે જો લ્યો, આ ચિયા ધોડ્યા આવે રહ્યા છે આમ? હે લ્યા,
લ્યા આ સખરો બતા રહ્યા.
ક્યાં જા?
રખરબા આર્યા. લે લે રખરબા, લે તમારા છોકરાને કાંક કઈડી ગયું છે, નીપડ્યો છે થડામ.
ચમ આમ થો? હા, ક્યાં?
લે આ થડામ.
આ પડ્યો.
હે લે હેડો.
લ્યા, પણ મેં ઢોરો સારવા આવી ના પાડી હતી એને. હે,
હમ
ક્યાં છે લ્યા?
આ આ રહ્યો ફળો.
લે આ રહ્યો. આ તો લે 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 પણ
લ્યા, મારા છોકરા પર તમે માર્યો કરો છો.
લ્યા કાંઈ નથી શું,
તકર લે.
લ્યા, પણ શું શું છે આ?
અમે તો
પણ આ તો મેં અમે એમને ખબર નથી.
અમે નથી ખબર, અમે તો વાંચી. આ તો મને હાથ આવ્યો તો મને ખબર.
અને કોણે ભાલ્યા તો?
મેં પાલ્યો તો આ પડ્યો તો આમ નામ પડ્યો.
આઈ નો આમ ના પડ્યો.
લ્યા કાંઈ નથી શું, એ કાંઈ નથી શું.
તું શાંતિ રાખ. લે હવે આપણે કઈ શું નથી, આને દવાખાને
એટલે તારો
આને
લઈ જવાનું કરો.
આનો મરી જાય રહ્યો છે હવે.
દવાખાને લીધો ઈ તો હમણે.
દવાખાને લઈ જવા પડે, આને કઈ નહીં શું. હેડ
એટલે તો ઉઠાવો હટ,
લે લે
એટલે કર, ઈ કરો
લીધો
ગરા.
કરો, દવાખાને લઈ જવા પડશે હવે.
દવાખાને લીધા પડશે. લે એ ક્યાં જાય છે લ્યા? હે, એ આમ કેમ કરે છે? આ આમાં કઈક ફલટ લાગે.
લે કેમ રે ધોડી હેડ્યો?
હે, એટલે હટ ગાડી વાળાને ફોન કરવાના કે
ઉગાડો ફોન તો મારા કાન થઈ નહીં.
આપણે આવું ચમ ઉડી હાડ્યો રે?
હા લ્યા
એટલે આ મરી જાય છે આ દવાખાને ઓલો દોડી હાડ્યો.
એ ખેરા, અહીંયા ખેરા.
શું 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 એટલે શું શું હે?
એટલે આને કાંક કઈડી ગયું છે ને હવે આમ
તો આના હારી તો આના હારી તો ઓલો વાઘો હતો જોઈ જો વાઘો વાઘો બે ભેગા હતા.
એટલે મરી જાય. લે વાઘો, લે આ વાઘો તેમાં દોડી હાડ્યો છે.
વાઘો પણ ધોડી હેડ્યો તેમ તાર
તારા વાઘો બે ભેળા હતા, મેં ના પાડી હતી.
તો કહેવાય રહ્યો નથી વાઘો તો.
મેં કીધું આ કકોડો ના વેણો એટલે આના બે રૂપિયા કિલ્લાના છે, ઘણા નથી. આ જુઓ આ બે રૂપિયામાં આ જુઓ આ જિંદગીની માં પડે મેં
તો એણે જ કાંક કર્યું છે.
લે હવે લે, તું ગરાવની કરાવજે, દવાખાને લીધા
આ કાંક એણે કર્યું છે.
જો દવાખાને હા તો આ વાઘો બે ભેળા હતા એટલે કરો દવાખાને લીધા, દવાખાને લીધા કરો.
લે કર, દવાખાને દવાખાને.